એ હવેણા લેવા, હવેણા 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 કોઈ લેતોય નહીં હવેણા. રિક્ષા તું ચો આપણાથી લેવરાય, અમે પૈસા ચો છે? અમે હવેણા વેચીને દાડા કાઢો છે, કોઈ નહીં. હું મજૂરી મેણા ના હોય કોમ ધરાઈને રોમો હાલે, હું મહેનત કરું મનથી રૂપિયા રોમો ધણી હાલે. પણ આપણે મહેનત કરવી પડશે, રોમો ધણી તો બાપા હાલે હાલ. હેડે જવા દો ઘડીક, કોઈ ધકે તો આળી. હા હા, આટલા આવે હવે.
એ ભાઈ, હા, શું વેસો હો?
હા, દેખાતું નહીં
દેખાતું નહીં એટલે પૂછ્યું તાણે.
તાણે. આ શું છે? શું મોરેલા?
મોરેલા આ કાચિંડા શું કહેવાય વન વાવેણા એ જેવું હોય.
હે, હવેણા હવેણા.
ચલ લા, માર છે માર ખેતરમાં જ નહીં વાટીને લાવ તું.
આ તો નો તમારે ખેતર કયો છે બધું મને શું ખબર?
હે, ચલ લા તો ઘેર વાય કેટલા વાય?
આ તો ઘેરથી લાયા છે. ઉવે ઘણા વાયા છે, તેમાં જ લઈને હોય વેચવા ફરે.
વાત વાત કહું, મને વાટવા લઈ જાઓ.
હા,
એક એક હારણો આલજો ખાલી.
ના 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 ના, કોઈ જરૂર નહીં, હું એકલો કાપી છું.
કેટલો ભાવ હે?
ભાવ તો તમારા આડે સમજીને ભાવ કરો, ત્રીસ રૂપિયા લેજો.
તો આ પોતરી વાળો એ આ આ પોતરી વાળો તાણી જો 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 કશું વાળો દેખાય?
હા, આ પોતરી વાળો હે, બહુ મજબૂત છે. ચોય ચોય લા. ના ના, ચોય લાયો.
આ હું આયા હી એવું ના વાયા નહીં.
વાહ હે. હો,
આ તો હું એક ઠકાણે લાયા હતા, એ તમારે જેવો જ વેસવા વાળો હતો શિખર. તમે હતા શું તો ઉપર ઉભે ઉભે વેસો ભોય ના ઉતારતા?
ના ના, હું ના હોય. ઉતારો છે ને
તો ઉતાર કે નાખ વાળો બે
એટલે પછી દાદાગીરી ના કરો પછી એમ.
એટલે યા હારા એટલી કર હારા પછી કોઈ બચાવવા નહીં આવે પા.
એટલે પછી હું એ ત્યાં હારો એમ, એટલે એમ નહીં, ગોમ તો ભલે ગમે, ગોમ તો પછી ગમે એનું રહ્યું, હું એ પછી આવે ને એટલે વેસવા નહીં ફરતો એમ.
ગોમ કનું એ ગોમ કનું આ શું એટલે એ અરે ચારનો મું વાળી આવડે આવડે પ્રેમથી વાત કરું અને તો ઝઘડા કરવા આવે, ખાવાના વેસવા આવે તો તો મજાક કરી હોય તો ખોલ ઉપાડે છો ખોલ ઉએ લેવા જ છી ઉએ ઓમે હવારાનો હવારાનો ડોશીથી કંટાળ્યો.
હાવે ને હાવે ના, એ ના ના યાર, હું ઝઘડા નહીં કરતો યાર, મજાક કરતો હતો હું તો. ઓય ઓય, એટલે એટલે લેવાના હે ના લેવા લેવા હે એટલે પણ
ઉએ
ઓહો, લ્યો લઈ રોજ જોઈને હારું.
આ તો પણ
ચોયથી નડ્યો, ચોયથી નડ્યો. લેવાના હે
તમે તો યાર અમારે કેડે વોકી કરે એવા હાવણા વેસો હો.
કેમ?
આ તો વોકે વોકે વાળવાનો ઓમો ચેવડો હે.
ના ના, ઉભે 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 ઓય, ઈ તો ઓમ ઓમ કરે ને તો સીધો થઈ જાય.
હા, પણ આજે મોમ વળી ગયો હે. કેટલા રૂપિયા કીધા?
ત્રીસ રૂપિયા ખાલી.
ત્રીસ રૂપિયા વળ્યો એટલે પોસ એના કપાના અઢી અને થોડોક પેલો કાસો હે ને એટલે બે એના એટલે ચોવીસ રૂપિયા લો છે.
ઓય હા, એટલે હા, કેવું ડિસ્કાઉન્ટ કેવું આવે?
પણ ડિસ્કાઉન્ટ નહીં કાપો યાર. હા, આ પેલી મોટી મોટી દુકાન આમ જો લુકડો લેવા ગમે કોક લેવા તો ડિસ્કાઉન્ટ નહીં કાપતા.
ઓય,
ગાડીઓ લેવા જાય કમ પચીસ પચીસ ટકા તો તમે કાપો કી?
એટલે પણ ઓમો તો ના હોય ડિસ્કાઉન્ટ, આ તો લઈ લઈને ફરી ફરી થાચી રહો હોમાય.
હા, તો હાથું કહો
ઓય, આડી નોટ છે કે ચોય આઈ લેવા ફેવા કોઈ નહીં, નોમાં દશા કરે હે. હા હા,
એ તમારો નહીં મારો નહીં લોન કરવી હોય હપ્તો ભરી દે મહિને મહિને.
હવે ત્રીસ રૂપિયા શું હપ્તા ભરશો તમે?
હા, ત્રીસ ત્રીસ ને તો ચાર પાંચ સો મહિના ભર દો, સો સો મહિના હું પાંચ પાંચ રૂપિયા દે.
તાણી હોય. ના ના, લેવાય તમે ના લેવા તો મને હેડવા જેમ મારું.
તો તમે હેડો હેડો, હું આવું. તમે કેટલા સુધી જો?
ના ના, નહીં આબુ અંકા ચાલશે.
હા હા હા, હું લેવા આવું પછી પાછો આવું પાછા.
ઓય, હું એક હું જોયેલું હે. ઓય ઓ પાછો આવશે.
હો હા, આ હાવણો વેચીને આવું.
એવું
આ વેચીને જોઈ આ ઘેર આલીને આવું, ફેર આવું પાછા હોમાં ચોકું હું.
સારું દો. ઓ ઓય દો. સારું સારું.
હો,
તમને આવતા આવતા જ હું એટલે ઘેર જતો રહ્યો.
તારા ગામમાં રહેશે, બધા વાટવી રહેશે ઘડીએ. ઓ ભાઈ, શું વેચો છો?
હા, પેલા જેમ જેમ નોટ ના સારી વાત છે. આ આવેણા વેસો આવેણા.
ખાવાના છે એમ?
ઓય
ના ના, વેચો વેચો. શું?
લેવા હે.
ના ના, લેવા જ નહીં, પણ હમણાં તો હેડે આ બધા આવું છે.
હા, ઓ આ બાબુ ઘર છે ને
ઘર તો ઘણા છે, પણ આમ થોડો હાસવજો એમ.
ચમ?
માણસો થોડા પેલા છે અમારા ગામમાં.
ઓ એમ કહો કે યાર મૂકું યાર, કૂતરો કૂતરો કડવા આવી એમ.
ના, કુદરત નહીં કરી, પણ માણસોનું ખૂબ ભર રાખ્યું એમ.
એવું ખતરનાક છે.
ઓય, ખતરનાક એટલે તમે તો આગળ તો ખબર પડી રહે. અને હાથ થોડો હાસીને ધંધો કરજો એમ.
ના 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 ના, આવતા જ એક ધચો છે.
એવું છે ને, તો જો આગળ તો ખબર પડે.
ઓવે હારો હડો.
એડા વેણામાં તો આવી ગયા હી, તો આવો મજૂર લાવવો પડશે તો ને એવું લાગે.
મજૂર નહીં લાવવો, નહીં લાવવો, તમે ઓય આવો.
હા,
હે ઓય આવો, તમે ઓય આવો. અલા તમારા જેવા ગામમાં પડ્યા હી અને પેલા આઈ આઈને અલ્યા ઓય આપણને બોલી જાય લ્યા. હે હ, અલ્યા પેલો હાવણા વાળો માળ છો.
કોણ બોલી ગયું?
લ્યો હીરો આપણા ગામમાં હાવણા વેચે.
હા,
આપણા ગામમાં ચો હાવણાનો ખોટ હે? કેટલા હે આપણા ગામમાં?
ના ના, એવું તો આપણે ઘણા છે, ઘણા.
તો મન કહી ગયો કે તમારે કે હાવણા લેવાનું ઓકાત નહીં લે.
શું કહી ગયું?
એટલે મૂકી દો અમારો મૂકોજી તાર પાણ ઉભે ઉભે લડી વગર પૈસા લે.
હા,
બોલો ખાલી.
એમ છોડો કે પૈસા નહીં લેવા, હવે ડાયરેક્ટ છોડવા હી કણ.
હા, એવું
ઓય, લઈને આપવાનું તું હમણાં હમણાં.
માર હાવણો લેવો હતો પણ પૈસા નતા, નારા તબ્બર પીડાઈ ગયા મફત લે. એટલે હીરો કહેતો તો એવું
હા, અલ્યા શું શું કે? હાડો મૂલ્ય યાર, હેડો હેડો.
બસ બસ
આહા. ફરતા ફરતા આયા હવે કે આડો એ
એ સોર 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 સોર.
મારો બેટો પેલા કંટાળ હાસુ કહેતા હતા કે હાસુ હાસુ રહેજે, હાલ ખબર જ પડી કે ચોર છે આ ગામમાં. પણ હવે એક કાઢી જો કે બે કાઢી જો, હજુ બુણી નહીં થી મારતો. હવે નીકળવા દે હોય છે મન સુખ શાંતિ.
એ ભાઈ, એ શું બેસો?
હા, ના ના, મોડ થાય.
વાત કો વાત
ના ના, સાધન આવી બહુ સાધન.
સાધા તો વાત. એ શું બેસો?
હા, આર્યો આવે ના.
શું આવ્યું? આવે ના બેસે એમ?
ઓય ના ના, સાધન નથી, માર મોડ થાય છે.
ઉતારો ઉતારો. એટલે પણ મારે લેવા જી.
હે હવે
હા, ઉપર શું ભાવના છે?
પેલો એક તો કંટાળીને આવ્યો પાછો હોય કડ, અને હવે આ એવાના નીકળે થારી વાત છે ને, બધું મિલીને જાય હોય કડ.
વેચવાના?
ઓવે ઓવે છોડવા નહીં, તમે લેવાય તો લ્યો ને કે હું હેડું એમ.
થોડોક તા ઓ લેવાના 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 થોડો બતાવો પછી જવું એમ.
હા એવું આમ લેવો ને.
હા ઓ લે ઓ ભરપૂર લે. હા હા મને લેવા જ છે.
ઓવે ના
શું ભાવ હે?
છોડે ભાવ પૂછો
શું આવો ઓકા ઓકા લઈને આવો?
તમે સીધા સીધા ચોય લાંબા.
શું ભાવ હે?
ત્રીસ રૂપિયા.
પચી એ જુઠ્ઠું ના બોલ. પચી કીધા તા, પચી. તમને ત્રીસ કે લ્યા. મન પેલા તચો તો પેલા હાવણા લેવા એ તો મને થાપે ટાળી પેલી તો, અને
અને તમે? હા
હે
પછી એ એના તાકો લ્યા.
ઓ હે
હા
પછી હા ઉવે
એ કને પચી પચી માર્યા ઓ તરી કરવાના
પ્રભુ ચોય આલા નહીં તારી પેલા પચીસ.
તો ભાઈ કેમ કહે હતા ગટુજી કોઈ ખોટું ના કે અમારા ગામના વાત કરો.
હા ગટ તાણી એ અમાર ગામની વાતો એટલે કદી અમે કોઈ હજી આજ સુધી કદી ચોરી નહીં કરી પેલી વાત.
હો
લ્યા
ઉવે અને ચમ આટલા
તેમ બે જ છે
હે
હાવણા વેસો તમે? બધા બીજા વેસાઈ ગયા છે બાપડાનું. ઉવે
વેસાઈ ગયા.
વેસાઈ જાય બધા, બધા વેસાઈ જાય.
વેસાઈ ગયા છે. અલા અલા એ જુઠ્ઠું ના
અલા ચોવીસ હોય હાલ.
એ એક કોમ
બોલ યાર.
મારું બેટું એકી ઝટકામાં આવે ને જો જ્યાં છો મને ખબર નહીં.
એ એ વાહન બાપડાને જબર ધંધો કર્યો. એક ફેર હાવડા મન ધજા ને આખો પારો બોલો માર ખાલી પૈસા પૈસા વધારે કેટલા.
બધા વેસાઈ ગયા.
અલે આ પણ વાત તો આપણો એટલે એ જો
નહીં પડી ગયા.
એ ગટુજી
આ આ આ જો ધંધો તો છે
અરે પણ
આલ્યો કી પાછા આલ્યો નજો.
ના આપણે ના લો ને
એ કેટલા પૈસા ભાવ કરો માં લેવાય?
અલે યાર ભાઈ ને જઈ ગઈ
એ વાત આપણો કેટલા પૈસા થયા?
એ તો નહીં હોય,
હા તો એ તો કલર પીળો હશે ને આવો થઈ ગયો હશે.
પણ હતી.
તો આ વાનન વાના હતો
એ તો તમને એવું લાગ્યું હોય.
સારું
ના ના એવું લાગ્યું છે તમને એવું.
લે ઓનો ભાવ કઈ જો હેડો હાલ કરો.
ઓન ભાવ સમજીને કઈ દો
સમજીને આલી છે તેર રૂપિયા છે.
તે તો
ઓહો હો, મેં તો તી બી કોઈ નહીં તારી રૂપિયા હાલ એક ના
બસ તારી તો
હારું હારું તારી હાલો.
કેટલા થઈ?
ઓ હોય એટલા
બાદરજી
નેવું રૂપિયા.
ઓ ને એવું
સારું માલ
હા ઓમાં આરો સોયરે થોડાક.
હટ આવજો હો. માર મોર થાય સાયધન આવીને ભૂએ.
હા હા એમ નહીં ગયા તો આપણો ઓય
આલો આલો.
ઓવે
આરો ઓય ઉભા રહો. તમે ઘરમાં જ પૈસા લઈને આવો.
પણ યાર તમને તમને યાર હું ઓળખતો નહીં યાર, તમે કેમ કરો?
હા
આ એ સો હો જો અંધાર થયેલ કે ઉભા રહેતા છો મોય વાસી અને છલ બેહું છે મોથી વાખું પડું છે પૈસો આલો નહીં. સો વાટ જોઈ રહ્યા હતા.
ચો થાવ તમે
ઘેરથી આવે બીજે ક્યાંથી આવતા હોય?
એવું તમારા બાપડા સારો ધંધો છે નહીં આમ તો. ઓય અમાર ગોમ કેવું આ સુધી કદી કોઈ પૈસા બાકી ના રાખે ગમે એવો.
શું ધંધો છે? વાત આજે આજે કદી ના આવું આ ગોમમાં તો હું પગે ના મેલું.
તમે તાર તમે તાર આ હાવેણા લઈને આય ને કાલે હજી મોસા લઈને આવજો. ખાટલા વેચાઈ જાય
હા હા ના હા હું એવા ધંધા એરિયા ધંધા નહીં કરતો હું હવે.
તો બીજો ધંધો હે કે તમે તાર ખુરશીઓ ને બધું એવું લઈને આવવાનું.
ખુરશીઓ ને એવું બધું લઈને આવવાનું.
બીજો તો ધંધો કર્યો ને તો વિચારી વિચારીને કર્યો.
હે તાર પેલા તાજીનો પેલા આવતા હશે.
હા હા કોઈ નહીં. જો હે હોય કે ક્યાં આવશે હીરા શિખર.
ઓય એ તઈ રહ્યા એ અરે ઓમ ઓમ.
અલ્યા હારા ક્યાં આવી લે? હા, અલ્યા એ આયા તો તારે હું તો લૂંટાઈ ગયો. હવે જવું પડશે, નહીં મેળ આવો હોય ઉભું રે, હવે મોડું થાય મારે. એટલે હવે ના નહીં કશું નહીં, હવે ગોતું ગયો હું તો હવે. યા એક જણો બીજા તો ગપુ છે. હવે શું કરું ખબર હે? હવે ઘેર જવું પડશે ને કે આ હું છું ને એ લગભગ ખોદતા શીખર વધુ ના આવે વધુ. ચૂપચાપથી ઘેર જતો રહેવા દેજે.
ઓ ધંધો તો સારો છે લાગે હે.
શું થાય ધંધો?
કેમ
લૂંટાઈ ગયો હું તો,
શું લૂંટાઈ ગયા?
લૂંટાઈ ગયો લૂંટાઈ.
ચીજ ના
ધંધો પંધો કર્યો મારે કોઈ નહીં, લૂંટાઈ ગયો હું હાવ કે
એટલે શું થયું આમ કોત ખરા ખબર પડે.
એકી ઝાટકામાં હાવેણા ગાયબ.
અર
તો
હવે
કશું નહીં, હેડ્યા તો એમને એમ ઘેર.
એ કોઈ લઈ ગયું, કોઈ માણસ હતું કે ખોવાઈ ગયા?
લેવા વાળા તો હવે તો હવે શું કેવું મારે? હે હું કહું પચાસ રૂપિયા ચાલો કે
હા હા, કેમ પચાસ રૂપિયા હું જો હાવણા લીધા હે
એટલે લીધા જ નહીં, પણ હવે મારે ઘેર તો જવું જ પડશે કે શું લઈને જાયો?
એટલે એવાય પૈસા નહીં તો બધા હાવણા જ ગયા પૈસા ના, આ તો શું થયું વાત યાર.
હમ અત્યારે એ જ જાય હજાર રૂપિયા ગુદામથી કાઢી.
યા
બોલો.
એટલે પૈસા તો રાખો,
હા
લો
પાછા ક્યાં આલું?
પૈસા તમારે પાછા નહીં જોતા, પણ તમે લૂંટાણા છે જ નહીં કો મને.
લૂંટણો તો હું જબ્બર લૂંટણો છો, આવો તો કઈ જગ્યાએ નહીં લૂંટણો હું.
કેમ કેમ કહો હવે?
એમાં કેવું હતું ખબર છે?
હા
ઉપાડીને હેડે જતો હતો અને એ ખાવાનું ચેડથી ગાયબ.
હા હા,
એ તો લઈને ઉઠી હેડ્યો, હાથમાં ના આવ્યો, પણ વાયકણ આ એ પેલા લાલ પાઘડી, એક ધોળી પાઘડી અને ઓવે શેકણી પાઘડી, આ ત્રણ જણા ભેળા થયા ને એટલે મારો વાર્તા પૂરી.
એ તેની પાઘડી વાળા એમ.
ઓવે હા એટલે લઈ જશો એટલે તમે પછી લૂંટી ના લ્યો મને એમ બીજો.
હેડો મારા અંગાત તમે, હેડો મારા હારે. ના ના ના, વિશ્વાસ રાખો, તમારે બધું વસ્તુ સામાન હું પાછું લઈ આવું.
હા એવું હે?
આવું હેડો. હા
એક તો પેલા લાલ વાઘે છે ને એને તો ત્રણ હવેના લઈને જઈ ગયા અંદર ઘરમાં, પૈસા બધો માજ્યા પણ ઘરમાંથી બહાર જ ના નીકળ્યા.
હા હા, નેક
ચાર લગભગ કલાક દોઢ કલાકથી વાટ જોઈને ઉભો રહ્યો હું તો.
નેકળશી હેડો. ક્યાં નહીં નીકળતા?
આ નીકળે હે.
નીકળશે નીકળશે. બાદરજી
હા વે એ બાલાજી ઘેર નહીં.
આવો આવો.
અરે કેમ આવો આવો, હવે નાટક કર્યા આવરા.
મને મારે શું હજી કોઈક નહોતું કર્યું લાગે છે. અડધો કલાક ઘરમાં રહ્યો તો મેળ ના આવ્યો. હા, આવો લેપુજી.
ઓ હમણાં નેસા આવો. કેમ તમે આવું કર્યું?
કેવું?
આ ભાઈ વસ્તુ લઈને પૈસા આલતા નહીં.
આ ભાઈ શું ભાઈ?
ઓવે.
ઓને હું તઈને હાવીને લીધા હતા પૈસા આલવાના હતા, પણ શું તું ખબર હે, તિજોરી નથી ખોલતી એટલે નહીં હાલે.
હા. ઓ
એટલે પણ તિજોરી ના ખુલતી હોય તો યાર કેવું તું પાછું આવીને બહાર આવીને એમ
હા, તો ક્યાં ક્યારે પડે, તમે તો ન્યા કરતા નહીં બહાર.
તાણી
હાડે તો કેટલા લેવાના હે?
નેવું રૂપિયા લ્યો.
હાલો હીરા, હાલો હાલ દો.
હાલ હાલ પછી
એટલે તમારે શું અખાત્રી વિચાર હે?
ના ખાતરી નતો, પણ કીધું મારું શું અચાનક માહોલ જો હાથમાં આવી ગયું કે તિજોરી નથી ખોલતી.
હા
હું તો મોજન બેઠો તો હું તો ભાઈને આગળ જાય છે, પણ આ તો આગળ લઈને આવ્યા. હવે મારે હાલવા તો પડશે જ કોણ.
હા હાલ હાલો ફરી બીજી વાર અમે હું આબાર ને આ ગુમો અમે
હા હા લ્યો.
બાદરજી, એ હવે આવરા, પેલા જતા રહ્યા.
બાદરજી
હવે આવરા, તમે આવરા.
કઈ ગયા?
એ તો આર્યા આર્યા બાદરજી આર્યા.
એ રડા સાવા થવા આવ્યા છે. હું એકલો હતો ઘણો તો સાવા થવા આવ્યા એ.
બાદરજી હાવણા દળ્યા. બાદરજી પેલા જી ગયા.
અલ્યા તમે શું
અલ્યા હારા હાવણા ભૂલીને જતા રહી બાપડા.
આ પૈસા લઈ રહેજો પેલા. હમણાં આવો ગટુજી. શું આદરી છે તમે?
હારે વડે આગેવાનને લઈને આવ્યો ને હવે જેલમાં જવાનું ના કરે, સારી વાત હે. અરે મુકાજી, હું નતો કહેતો હાવણા વાયણા પડતા છે બાપડાના. આરા મન ધચ્યા
પડી જાય ને?
ઓવે ઓવે
લઈને આવ્યો. હ, અને તમારો દરવાજો લોક નતો થઈ ગયો મોય?
ઓય, મેં તિજોરી નથી ખોલતી, પૈસા મારે હાલવા તાણી પણ નથી ખોલતી.
હ હા તાણ.
મારે તિજોરી ગયા.
અને તમારે બહી રૂપિયા પડી ગયા તા,
બહી ચો હતા હજાર હતા.
હજાર નતા પડ્યા.
ના ના બાહી જતા.
અલે યાર, બહી લીધા ને આઠસો ભોગાવાના, આવું નતું કરવાનું મૂર્ખ.
હું ચો કરીશ?
એ આ બાપડા આગેવાન, તમે શું વાત કરો છો?
હા
લઈને જાતા હશી અને પડતા છે. અને એક તો બકો લઈને ધચ્યો તો મન બકો હાવણો કે લાવ પચાસ વાળો.
ના હો. હા નહીં ઓવે
કીધું સારું કર્યું બાપડા, વેસે જાય સારું કર્યું. પણ અરે આટલા સો હાવેણા પણ હે આગેવાન, એ તો અમે હારા કહેવાય કોકી પાછા હાલવા ના કતાર કોણ હાલે પૈસા ને પૈસા દળે કોઈ હાલે?
હા, તમે તો જેટલા હારા છો ને નહીં હારા અમને ખબર છે. હવે બના બનાવશું ધંધા કરો, સોર મોલા સોર છો તમે તો.
હા તારે તો તમે જોણો અમે હારા તો. કેમ યાર આવું બોલો તમે?
આ કોઈક મજૂરી કરીને યાર આવીને પૈસા કમાવાના કરીને આવું કરવાનું તમારે?
શું કર્યું યાર અમે?
શું શું કર્યું?
કશું ના કર્યું.
અમે હાવણા હાલવા આયા.
હા શું બોલો હવે?
આલ દીધા પાછા.
શું જે હોય આયાત નહીં બોલો, તમે બોલો શું હતું?
એમાં કેવું થયું ખબર છે?
હા
હું એકણ આવ્યો એટલે હારે કી એ એ ચો જો કી હું કહું ચો ને હું ઘેર જઉં એમ કરીને વાહણા ન્યાસા ઉતાવળા આયા.
હા
પછી ફેદાયા મન તો વાહણા.
હા,
પછી શું કર્યું ખબર હે? ફેદાયા ને એટલી વારમાં તો હાવણા હોય ગાયબ કરી નાખ્યા અને ગુદામ તો હજાર રૂપિયા કાઢી લીધા.
એવું એમ? પૈસા લઈ લા.
ઉવે
એ એ હજાર નતા યાર, બચ્ચો જતા છે મારો આમ કરે હવે.
અમુ તો તમને ફેટ તો ભેગા થયા તાણે જ કીધું કીધું હાસવજો હાસવજો.
વાત સાચી યાર, એક તાણ મોન્યું તો સારું હતું કે. હા, પછી અરે અરે હાવણા લઈને જાય કે મોય તો આ પ- પૈસા હું તો દોઢ કલાક થી વાટ જઈને ઉભો રહ્યો પણ
હા
પણ બાપડા કીધી તો કે અમારે લોક થઈ જતી હતી.
હા, આલ્યા ના, પણ ના આલ્યા,
હાલ
ના ના,
હાલત ખરા.
એમાં દસ વધારે આલ્યા.
ઈ તો મોહલા હવે તળે મોહલા.
બસ તાણ. હા હાડો તાને હવે હાવણા મળ્યા તો જો તાને બીજું
હા
શું જ તાણી.
હમ શું જો ભરો પૈસા આલ્યા?
હા,
પૈસા બસો સીધા જ બસો આવી.
હાલ દો.
આજે
ના હો, બહી નહીં જોતા માર તો હજાર કા હજાર આલો મન તો.
અરે હજાર તો હજાર આલો કી.
તાણી
એ
હા
ચેવા લીધા, ચેવા કડીક તો હળીએ લીધા હી. આઠસો રૂપિયા ફાયદો. આહા, વેસણા ના વેસણા.
એ એ બાદાજી વાત કરું.
હા હા બોલો.
મારા પાસે ચારસો હી, પાંચસો ચાલો તો આલજો, હું તમને પછી પાછા આલું.
હા, સી પાંચસો એટલે હાલ તો પાંચસો હાલ વધો નહીં તો, પણ આવો હવે કોઈ દાવ કરાય નહીં હો પાછું.
હા
આ તો ભોડા આવે, આઠી ને આઠી ભોડા આવે છે.
ના હવે નહીં કરું મેં પણ હવે તો વિચારું એટલી કર તો નહીં જ કરું.
હા,
લાવ મુકાજી હવે ચાલો તમે
બધા નહીં, બધા નહીં, બધા નહીં.
હાલે હજાર. આ તો આગેવાન હતા ને એટલે તું બચી ગયો, હજાર લઈ ગયો, મારો બૂસ માર્યું હે, પણ ફેરવણીના ગોમમાં દેખા તાર લુકડો હતી હોય બધું.
ઈ તો ઠીક છે, પણ મુआ વળીના ગોમમાં આયા તા ને તમે લેવા.
હા હા આ દીધા હજાર રૂપિયા, હવે નહીં કરાવું.
હા,
પછી હવે પાટી ગયું કે?
ના પટે હજુ ભરો.
કેમ
આના તમને કહું હું હબળી લેજો કોણ હબળે કોણ ખોલીને ફેર આવું કોઈ કરતા ના.
હા નહીં કરો, કોઈ વેસવા હશે તો આવું
કોઈ.
એ આગેવાન, એટલે આગેવાન ચાલ્યા તમારે.
નહીં કરો. હા
એ મારો બસ જાય હે, હું જઉં, મોડ થાય મારો.
હા તો તમે હેડો.
એ તો હતો ને હવડે હવડે. ના ના, વાંધો નહીં.
નહીં
આ જોયા જોયા
હા ઉપડાવું
નીકળવાનું કરો પછી નેટ ને આઠસો આ એ ખોઈ રહ્યા એના કરતી.
હે હે
ગટુજો હબળો, કોઈક મજૂરી કરીને આવીને ઘર હેડાડતું હોય ને તમે આવું કરો ના સારું લાગે યાર.
સાચી વાત.
તાણી
હવે નહીં કરાવું.
ના ના નહીં કરાવે.
હા તમે આવું ના આવું કરો ને તો ગામમાં કોઈ વેસવા આવતું હોય ને એ ના આવે.
હા
અને તો એ પણ ગામનું નામ કેટલું ખરાબ છે ખબર હે?
અમન તો કોણ કે
તમારી જેવા તો આવીને ચોરી કરી કરીને નીકળી દો પછી ગામનું વસ્તી અમને ક્યાં આવે, તમને તો કોઈ ના કહે.
હારો હાડો એવું નહીં કરો હવે, નહીં કરો.
નહીં કરો ને તાણી તમારા લીધા લે થાય.
એ હા.
આ મારો બનાસકોઠો આ.